ધોરણ છ માં પહેલું ચેપ્ટર છે સંખ્યા પરિચય. સંખ્યા પરિચય એટલે સંખ્યાનો પરિચય મેળવવો. આપણે પહેલો ટોપિક સ્ટાર્ટ કરી દઈએ છીએ સીધે સીધો ધડામ કરતો, સંખ્યાઓની સરખામણી. સંખ્યા એટલે શું છે? સંખ્યા એટલે કોઈ પણ એક નંબર. આપણે લખીએ બે અને એ લખીએ બાવીસ. તો આપણે કમ્પેર કરીએ કઈ સંખ્યા મોટી? તમને બધાને ખબર છે બાવીસ મોટી. એવી જ રીતે હજી બીજી બે સંખ્યા લખું, તેત્રીસ અને છત્રીસ. તો તમારે શું જોવાનું હોય? પેલા તમે આગળના અંકને જુઓ, બેમાં આગળ ત્રણ ત્રણ છે. પછી શું જોવાનું? એની પછીનો અંક. આમાં ત્રણ છે એ નાનો છે છ કરતા, તો આ સંખ્યા મોટી થાય. તો આ રીતે કોઈ પણ સંખ્યાને આપણે સરખામણી કરીને કઈ સંખ્યા મોટી છે, કઈ સંખ્યા નાની છે, સંખ્યા વિશે આપણને વધારે ને વધારે ખબર પડે. એના પછીનો જે ટોપિક છે કે તમે કેટલી સંખ્યા બનાવી શકો છો. સંખ્યા બનાવવાની કઈ રીતે? આપણી મેઇન જે સંખ્યા છે એ કઈ છે? ઝીરો થી લઈ અને નવ સુધી. તો આ ઝીરો થી નવ સુધી એના ઉપરથી બાકીની બધી સંખ્યાઓ બને છે. દસ બનશે કઈ રીતે? ઝીરો અને એક થી. અગિયાર બનશે બે એકડાથી, બાર બનશે એક બગડે બાર. તો આ રીતે અલગ અલગ પ્રકારની સંખ્યા આપણે બનાવી શકીએ. જેમ કે નવ અને ત્રણ લખું બે સાથે સાથે તો ત્રાણું થઈ ગયા. એવી જ રીતે આઠ અને સાત લખું તો સત્યાસી થઈ ગયા. એવી જ રીતે અહીંયા ત્રણ, ચાર અને સાત લખું તો ત્રણસો સુડતાલીસ થઈ ગયા. તો આ રીતે અલગ અલગ પ્રકારની સંખ્યાઓને નજીક નજીક ગોઠવવાથી એક આપણને નવો જ અંક મળે છે. બરાબર? I hope કે તમને વધારે સમજાતું હશે. એના પછીનો આપણે નેક્સ્ટ ટોપિક લઈએ, યોગ્ય ક્રમ. યોગ્ય ક્રમ એટલે શું? આપણે પગથિયા ચડતા હોય તો કઈ રીતે ચડશું? આ રીતે ચડશું. ઉતરતા હોય તો આ રીતે ઉતરશું. તો એવી રીતે સંખ્યામાં એવું જ છે કે સૌથી નાની સંખ્યાને આપણે પહેલા લખવાની. માની લ્યો કે હું તમને કોઈ સંખ્યાની એક સિરીઝ આપું છું, ત્રણ, બાવીસ, બત્રીસ, અગિયાર, સત્તર. હવે આમાંથી આપણે યોગ્ય ક્રમમાં બે રીતે ગોઠવી શકીએ, તો ચડતા અને ઉતરતા. પહેલા આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ. તો ચડતા ક્રમમાં ગોઠવશું તો પહેલા જો પગથિયું ચડતી વખતે નાનું પગથિયું પહેલા આવે, ડાયરેક્ટ ઉપરથી તો ચડશું નહીં. મોટું પગથિયું પહેલા હોય તો એને ચડતા ક્રમમાં ન કહેવાય. તો એવી જ રીતે આપણે અંક પણ નાનો પહેલા લેવાનો. તો આ બધામાંથી ધ્યાનથી જોવો, સૌથી નાનો અંક કયો લાગે છે? મને તો હારું કન્ફ્યુઝન છે, આમાં નાનો અંક તો બહુ અઘરો છે ગોતવો.
તમને મળ્યો? હા, ત્રણ નંબર. ત્રણ નંબર છે એ સૌથી નાનો છે. એનાથી મોટો તમે વિચાર કરો તો બાવીસ, બત્રીસ, અગિયાર, સત્તર. બાવીસ ને બત્રીસ તો બહુ મોટા થઈ ગયા. બે ની ત્રણ ની સિરીઝ છે. આ એક એક ની સિરીઝમાં જો અગિયાર ને સત્તર, શરૂઆતમાં શું આવે? અગિયાર આવે, એના પછી સત્તર આવે, એના પછી બાવીસ આવે અને એના પછી તો ઓહો છેલ્લી સંખ્યા પેલી સૌથી મોટી બત્રીસ. તો આ રીતે આ ચડતો ક્રમ થઈ ગયો. એવી જ રીતે આપણે ઉતરતા ક્રમમાં પણ લખી શકીએ. કઈ રીતે? આનું ઊંધું કરી નાખવાનું. સૌથી મોટી સંખ્યા પહેલા બત્રીસ, બાવીસ, સત્તર, અગિયાર અને એક, સોરી અને ત્રણ. તો આ રીતે ચડતા ઉતરતા ક્રમનું કમ્પ્લીટ થઈ ગયું. I hope કે તમને સમજાતું હશે. કોઈ પણ સંખ્યા હોય આપણે જોઈ લેવાનું કઈ સંખ્યા મોટી છે, કઈ સંખ્યા નાની છે, એ પ્રમાણે પછી ગોઠવી દેવાનું. તો ચડતા ઉતરતા ક્રમ યોગ્ય ક્રમમાં ગોઠવાઈ જાય. પછીનો આપણો જે ટોપિક છે એ અંકોની અદલા બદલી. અંકની અદલા બદલી એટલે આપણે આની કઈ અદલા બદલી કરવાની જરૂર નથી. આપણે અલગ અલગ જે સંખ્યા છે, બરોબર, એની અંદર અંક જે આવેલા છે એની બદલી બદલીને આપણે કેવી કેવી સંખ્યા મળી શકે. જેમ કે હું તમને કહું સાડત્રીસ, આ એક અંક છે, આ બીજો અંક છે, આને અહીંયા ઘા કરી દઈ, આને અહીંયા ઘા કરી, શું મળશે? તોતેર મળ્યા ભાઈ. કઈ રીતે? સાત તો આગળ આવી ગયો, તગડો માં આવી ગયો, નવી સંખ્યા મળી તોતેર. એવી જ રીતે બીજી એક સંખ્યાનું ઉદાહરણ લઈએ, માની લો તેત્રીસ. હવે તેત્રીસ માં તમે અદલા બદલી કરશો તો તમારું બધું ઈ નહીં જ આવશે હો ભાઈ. તેત્રીસ જ આ તગડો અહીંયા ગયો, આ તગડો અહીંયા ગયો, એટલે એમાં કઈ બહુ દેખાશે નહીં. કોઈ પણ સંખ્યાની અદલા બદલી કરી શકો, એવું જરૂરી નથી. જો એક હજાર ને અડતાલીસ, આની પણ અદલા બદલી કરી શકો, બરાબર. આની અદલા બદલી આપણે આપણી મન મન પ્રમાણે કરી શકીએ. આમાં હું પહેલા જીરો લખી શકું, પછી એક, પછી ચાર અને આઠ, આમ પણ કરી શકું. કોઈ પણ અંકને આગળ પાછળ કરીને એક નવી સંખ્યા આપણને મળે છે. ભલે અંક બધામાં સરખા જ છે, અંકની સંખ્યા પણ સરખી છે, પણ અંકને આપણે આગળ પાછળ કરી અને નવી જ સંખ્યા બનાવી છે. તો આ આખો સંખ્યાનો પરિચય છે. તમે મારી સાથે જોડાયેલા રહેજો. નેક્સ્ટ આપણે ટોપિક જોશું. દસ હજાર નો પરિચય શું આપું મારા વાલા? દસ હજાર તો દસ હજાર છે, તોય આપી દઉં હવે. દસ હજાર ને ચાર મીંડા હોય, જેમ ગાયને ચાર પગ હોય એ રીતે દસ હજાર ને ચાર મીંડા હોય અને આગળ એક સરસ મજાનો એકડો, તો એ સંખ્યાને દસ હજાર કહેવાય. શું કહેવાય? દસ હજાર. જો આપણે હજાર ને કેવી રીતે લખતા હોય? આમ લખતા હોય, આવા હજાર છે એ દસ સાથે ગુણાય જાય અથવા તો આવા હજાર દસ દસ વાર થાય ત્યારે એક આખો દસ હજાર આપણને મળે. બરાબર છે? દસ હજાર ને ચાર મીંડા હોય, આગળ એક એકડો હોય, સમજી ગયા હશે દસ હજાર કોને કહેવાય. હવે દસ હજાર છે એ શેની પહેલા આવે? તો દસ હજાર છે એ દસ હજાર ને એક ની પહેલા આવે. દસ હજાર એક સંખ્યા પહેલાની જે સંખ્યા છે એ દસ હજાર છે. દસ હજાર પછી શું આવશે? દસ હજાર એક, દસ હજાર બે, દસ હજાર ત્રણ, એવી રીતે. બરાબર? ઘણાને વેમ હોય દસ હજાર પછી શું આવે? તો વીસ હજાર. એવું ન હોય હો ભાઈ, દસ હજાર પછી દસ હજાર એક હજાર. હવે દસ હજાર પહેલાની સંખ્યા કઈ હોય? દસ હજાર માં એક વસ્તુ, એક આંકડો કયો? તો કે એકડો એક. દસ હજાર માંથી એક અંક બાદ કરીએ, દસ હજાર પહેલાની જે સંખ્યા હશે એ કેટલી હશે? નવ હજાર નવસો અને નવ્વાણું. દસ હજાર પહેલાની સંખ્યા છે નવ હજાર નવસો ને નવ્વાણું. એની અંદર આપણે એકડો ઉમેરીએ એટલે કે એના પછીમાં આપણે ઠેકડો મારીએ તો આપણને દસ હજાર મળતા હોય છે. આ જો કે દસ હજાર મળે છે. હવે આપણે થોડું આગળ જઈએ ચેપ્ટરમાં, તો પોઈન્ટ છે સ્થાન કિંમત. સ્થાન કિંમત એટલે સ્થાન એટલે જગ્યા, કિંમત એટલે વેલ્યુ. તો સ્થાન કિંમત એટલે જગ્યાની વેલ્યુ હોય. જો ગણિતની અંદર દરેક અંકની જગ્યા છે એની કંઈક વેલ્યુ છે, એની કંઈક આપણે કેમ અહીંયા માણસની પણ વેલ્યુ હોય, પદવી, તો એ રીતે સંખ્યાની પણ વેલ્યુ છે. કઈ રીતે? હવે માની લો કે તમે કોઈ એક સંખ્યાને જોવો છો, જેમ કે આ સંખ્યાને શું કહેવાય? બત્રીસ કહેવાય. શું કહેવાય? બત્રીસ. ત્રણ બગડે બત્રીસ. તો એની અંદર સ્થાન, એક આ બગડાનું સ્થાન અને આ તગડાનું સ્થાન, બે સ્થાન છે એ કયા છે? તો આ જે પાછળનું જે સ્થાન રહ્યું એને એકમનું સ્થાન કહેવાય. કેવું કહેવાય? એકમનું સ્થાન. શરૂઆત એકમ, પછી એના પછીનું જે સ્થાન રહ્યું એને કહેવાય દશક. એકમ અને દશક. હવે તમને કોઈ પૂછે કે સુડતાલીસ ની અંદર દશકના સ્થાને કયો અંક છે, તો તમારે કહી દેવાનું ભાઈ સુડતાલીસ ની અંદર દશકના સ્થાને ચોગડો છે, તો એકમના સ્થાને હોય તો ઈ કોણ હોય? હવે સાતડો.
હવે એકમ અને દશક એના પછીનો જે અંક છે, બરોબર, એના પછીનું સ્થાન જો સંખ્યાની અંદર સૌથી પહેલું એકમ, એની બાજુમાં દશકનું, એની બાજુમાં જે સ્થાન હોય છે એ સો નું સ્થાન હોય છે. કેવું? સો. આ માની લો કે એકમના સ્થાનમાં મેં ઝીરો લખ્યું, દશકના સ્થાનમાં મેં તગડો લખ્યો અને સો ના સ્થાનમાં એક લખ્યું. સંખ્યા કઈ બની? એકસો ને ત્રીસ. એમાં સો ના સ્થાન ઉપર કયો અંક છે? એક એક. તો એવી રીતે અલગ અલગ સંખ્યાના અલગ અલગ સ્થાન હોય છે. સો ના સ્થાનમાં એક છે. તો હવે આમાં કોઈ એવું પૂછે કે હજારના સ્થાનમાં, તો અહીંયા સો ના સ્થાન પછીનું જે સ્થાન આવશે આગળ, આ હશે હજારનું સ્થાન. તો અત્યારે હજારના સ્થાનમાં કોઈ સંખ્યા નથી, એટલે આપણે એમ કહી શકીએ હજારના સ્થાનમાં ઝીરો છે. સમજાણું? તો આ રીતે સ્થાન કિંમત પણ તમને I hope સમજાઈ ગઈ હશે. શરૂઆતનું જે પહેલું સ્થાન છે એકમનું, એના પછીનું સ્થાન દશકનું, એના પછીનું સ્થાન સો નું, એના પછીનું સ્થાન હજારનું, હજારના પછીનું સ્થાન દસ હજારનું. જેમ કે અહીંયા આપણે જોઈએ, આ પહેલું સ્થાન છે એકમ, આ દશક, આ સો, આ હજારનું સ્થાન અને આ દસ હજારનું સ્થાન. બરાબર? હજી એના પછીનું એક સ્થાન લેશું તો એને લાખનું સ્થાન લેશું. કેનું? લાખનું, એક લાખનું સ્થાન. હવે એ જે સ્થાન છે, આપણે એક કામ કરીએ, એક લાખનો પરિચય આપણે જોઈ લઈએ. એક લાખના પરિચયમાં મારે તમને શું કહેવું યાર, બધા ઓળખતા જશો એક લાખને, બરાબર? એક લાખ એટલે બહુ મોટી નોટ. પાંચ અંકની સૌથી મોટી સંખ્યા. બધાને એવું લાગતું હશે કે એક લાખ છે એ પાંચ અંકની સૌથી મોટી સંખ્યા, તો એવું નથી, તમારો વહેમ ખોટો છે. કારણ કે પાંચ અંકની મોટી સંખ્યા થાય નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. આ પાંચ અંકની સૌથી મોટી સંખ્યા છે. જોઈ લો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચે પાંચ સ્થાનમાં નવડા હોય ને એ સૌથી મોટી સંખ્યા કહેવાય પાંચ અંકની. બરાબર? હવે આ પાંચ અંકની સૌથી મોટી સંખ્યાની અંદર એક એડ કરી દઈએ. શું એડ કરશું? એકડો. તો સરવાળો શું થશે જોઈ લઈએ આપણે. અહીંયા એક સરસ મજાનો મીડિયમ સાઈઝનો સરવાળો કરીએ. નવ ને એક દસ ની શૂન્ય વધી પડી એક, નવ ને એક દસ ની શૂન્ય વધી પડી એક, નવ ને એક દસ ની શૂન્ય વધી પડી એક, નવ ને એક દસ ની શૂન્ય વધી પડી એક, નવ ને એક દસ. કેટલા મળ્યા? જો એક, બે, ત્રણ, ચાર, પાંચ મીંડા અને આગળ એક એકડો, છ અંક મળી ગયા. હવે અહીંયા તમે ધ્યાનથી જુઓ, સ્થાન કિંમત મેં તમને સમજાવેલું તો એ જોઈ લો. પહેલું સ્થાન એકમ, બીજું સ્થાન દશક, ત્રીજું સ્થાન સો, ચોથું સ્થાન હજાર, પાંચમું સ્થાન દસ હજાર અને છઠ્ઠું સ્થાન ભરાઈ ગયું છે એ છે લાખ. શું છે? લાખનું સ્થાન ભરાણું, એટલે આને એક લાખ કહેવાય. શું કહેવાય? એક લાખ. આ કિંમત છે. હવે પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ હશે? જે આપણે હમણાં પહેલા જોઈ હતી દસ હજાર. જે આપણે પહેલા જોઈ હતી ને, આ દસ હજાર જો પાંચ અંક થઈ ગયા, એક બે ત્રણ ચાર અને પાંચ અંક. તો આ છે દસ હજાર, જે પાંચ અંકની સૌથી નાની સંખ્યા છે. અને પાંચ અંકની સૌથી મોટી સંખ્યા એટલે નવ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. એની અંદર આપણે એક એડ કરીએ એટલે આપણને મળશે એક લાખ. એક લાખમાં કેટલા શૂન્ય હોય છે? પાંચ શૂન્ય હોય છે. દસ હજારમાં કેટલા શૂન્ય હોય? ચાર. એક લાખમાં હંમેશા પાંચ શૂન્ય હોય છે. એક લાખ કરતા એક સ્ટેપ આગળ જઈએ તો આપણને કઈ સંખ્યા મળશે? બધા એમ કહેશે બે લાખ. નહીં, બે લાખ નો મળે. એક લાખ અને એક. કઈ? એક લાખ અને એક. એક લાખ પહેલાની સંખ્યા કઈ? હમણાં આપણે જોયું નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. તો એક લાખ એટલે શું એ તો તમને હવે ખબર પડી. સ્થાન કિંમત પણ હવે તમને લાખ સુધીની આવડી ગઈ. હવે એના પછીનો આપણે ટોપિક જોઈએ. આપણને ખબર છે, આપણે આખા વિશ્વની સૌથી મોટી, દુનિયાની સૌથી મોટી, આખા બ્રહ્માંડની સૌથી મોટી સંખ્યા કઈ હશે એ તો આપણે અંદર ન માની શકીએ, બોર્ડમાં ન માને, ક્યાંય ન. તો મોટી સંખ્યાનો કહેવાનો મતલબ એમ છે કે કેટલા અંકની કેટલી મોટી સંખ્યા કઈ હશે એ આપણે જોવાનું છે. એક અંકની સૌથી મોટી સંખ્યા હોય નવ, તમને ખબર હશે એક અંકની સૌથી મોટી સંખ્યા નવ. એમાં આપણે એક એડ કરીએ તો બે અંકની સૌથી નાની સંખ્યા. જો એક અંકની સૌથી મોટી સંખ્યા એની અંદર એકડો એક નાખી દે તો બે અંકની સૌથી, જો આ નાની પણ કેટલા અંકની? બે અંક. ત્યારે એક ટૂંકમાં એક આખો અંક જ એડ થઈ જાય. જ્યારે સૌથી મોટી સંખ્યામાં એકડો એડ કરવામાં આવે ત્યારે એના પછીના સ્ટેપની સૌથી નાની સંખ્યા મળે. બરાબર? હવે આમાં જોઈ લઈએ તો માની લો બે અંકની સૌથી મોટી સંખ્યા છે નવ્વાણું, તો આ નવ્વાણું માં એક એડ કરશું તો આપણને બે પછી કેટલા અંક આવે? ત્રણ. તો ત્રણ અંકની સૌથી નાની સંખ્યા મળશે. સો છે એ સૌથી નાની સંખ્યા છે, કેટલા અંકની? ત્રણ અંકની. બરાબર? એ રીતે આપણે જોઈએ કે સૌથી મોટી સંખ્યા ત્રણ અંકની છે નવસો ને નવ્વાણું. ત્રણેય સ્થાન ઉપર નવડા નાખી દઈએ એટલે સૌથી મોટી ત્રણ અંકની સંખ્યા થઈ ગઈ. એમાં પાછો એક એડ કરશું તો આપણને મળશે હજાર, કે જે ચાર અંકની સૌથી નાની સંખ્યા છે. એવી રીતે આ ચારે ચાર સ્થાનમાં નવડા ફિટ કરી દઈએ એટલે ચાર અંકની સૌથી મોટી સંખ્યા થઈ ગઈ. તો આ ચાર અંકની સૌથી મોટી સંખ્યામાં એક એડ કરશું એટલે આપણને મળશે દસ હજાર આ દસ હજાર એટલે પાંચ અંકની સૌથી નાની સંખ્યા. તો ગણી લેજો, એક અંક, બે અંક, ત્રણ અંક, ચાર અંક અને પાંચ અંક. પાંચ અંકની સૌથી નાની સંખ્યા. હવે આ બધા સ્થાનમાં નવડા એડ કરી દઈએ એટલે સૌથી મોટી સંખ્યા થઈ જાય પાંચ અંકની, નવ્વાણું હજાર. આપણે પહેલા જોયું તો નવ્વાણું હજાર છે, એમાં એક એડ કરશું, તમને બધાને ખબર પડી જ જવી જોઈએ. નવ્વાણું હજાર માં એક એડ થાય, હમણાં જોયું હતું, કેટલા મળશે? એક લાખ મળશે, બરાબર? એક લાખ, એક લાખમાં પાંચ મીંડા હોય એટલે ખબર પડી જાય. આ કેટલા અંકની સંખ્યા થઈ ગઈ? છ અંકની સંખ્યા થઈ. હવે આ છ એ છ અંકમાં નવડા ફિટ કરી દઈએ એટલે કેટલા મળે? નવ લાખ નવ્વાણું હજાર નવસો અને નવ્વાણું. તો એની અંદર એક પાછો એક એડ કરી તો શું મળશે? તો આપણને મળે દસ લાખ, એટલે દસ ની પાછળ પાંચ મીંડા જોઈ લેજો, એક બે ત્રણ ચાર પાંચ અને દસ. તો આ રીતે આપણને, અને આ કેટલા કેટલા અંક થયા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત. તો આમ આપણને ખબર પડે કે મોટી સંખ્યા કઈ છે. તો કે જેટલા સ્થાન છે એ બધા સ્થાનમાં નવડા ફિટ કરી દઈએ એટલે સૌથી મોટી સંખ્યા મળે. સૌથી મોટી સંખ્યામાં એક એડ કરો એટલે એના પછીની કેટેગરીની સૌથી નાની સંખ્યા મળે. નેક્સ્ટ ટોપિક છે મોટી સંખ્યાના વાંચન લેખનમાં સહાય. સહાય એટલે મદદ. મોટી સંખ્યા કોઈ પણ હોય એને વાંચી લખી કેવી રીતે શકાય સ્પીડમાં. આપણે જોઈએ કોઈ એક સંખ્યાનું આપણે ઉદાહરણ લઈએ ત્રણસો ને બત્રીસ. હવે બોલી ગયો સીધું વાંચન તો મેં કરી જ નાખ્યું ત્રણસો બત્રીસ, પણ કદાચ તમે વાંચ્યું ન હોય, કોઈ એક સંખ્યા તમે પહેલી જ વાર જુઓ છો, તમને ખબર નથી તો કેવી રીતે વાંચશો? પહેલા તો જોવાનું સ્થાન, એકમના સ્થાનમાં બે છે, દશકના સ્થાનમાં ત્રણ છે, એટલે બત્રીસ થયા, અને સો ના સ્થાનમાં છે ત્રણ, એટલે ત્રણસો બત્રીસ. એ રીતે હવે માની લો કોઈ એક સંખ્યા છે ચાર આઠ સાત ત્રણ, તો આને કેવી રીતે વાંચશો? એકમના સ્થાનમાં ત્રણ અને દશકનામાં સાત એટલે તોતેર, સો ના સ્થાનમાં આઠ એટલે આઠસો, અને આ હજારના સ્થાનમાં ચાર એટલે ચાર હજાર આઠસો તોતેર. એનાથી મોટી એક સંખ્યા લઈ લઈએ ચાર ત્રણ બે એક છ પાંચ. આને કેવી રીતે વાંચશો? એકમના સ્થાનમાં પાંચ, દશકના સ્થાનમાં છ એટલે પાસઠ, સો ના સ્થાનમાં એક અને હજારના સ્થાનમાં બે. હજાર પછી દસ હજાર ના સ્થાનમાં ત્રણ એટલે અહીંયા બત્રીસ હજાર થઈ જશે, અને લાખના સ્થાનમાં ચાર. તો કેવી રીતે વાંચો? ચાર લાખ બત્રીસ હજાર એકસો પાસઠ. તો જો કેટલી તકલીફ પડે છે, મોટી સંખ્યા હોય ને એમાં આમ ગણવું પડે, લાખના સ્થાને આ છે બત્રીસ હજાર. ઘણા તો અહીંયા બત્રીસ ની જગ્યાએ અહીંયા દસ હજાર ના સ્થાનમાં ત્રણ હોય, હજાર ના સ્થાનમાં બે છે, તો બેના અલગ અલગ વાંચે, પ્રોબ્લેમ વાંચવામાં બહુ પડે. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવું કઈ રીતે? તો એની માટે સરસ મજાનો મસ્ત ટોપિક છે, આપણે જોઈએ. સંખ્યાના વાંચન લેખનમાં પ્રોબ્લેમ પડતી હતી, કાંઈ વાંધો નહીં, પાઠ સરસ સરસ મજાનું સોલ્યુશન લઈ આવ્યા છે. શું છે સોલ્યુશન? સોલ્યુશન છે અલ્પવિરામનો ઉપયોગ. અલ્પવિરામનો ઉપયોગ છે એને કરો તો તમે સરસથી વાંચી શકો છો કોઈ પણ સંખ્યાને. હવે એની માટે બે પર્સપેક્ટિવ અને નહીં સમજાય એવા તમે એની માટે બે પ્રકાર છે અલ્પવિરામ માટે. પેલું ભારતીય પદ્ધતિ અને બીજી પદ્ધતિ છે. થમો, પેલા ભારતીય પદ્ધતિ શીખી. તો ભારતીય પદ્ધતિમાં શું આવે છે? તો પેલા સૌથી પહેલા તમને આના માટે આવડવી જોઈએ સ્થાન કિંમત. તો સ્થાન કિંમત આવડવી જોઈએ. પછી શું આવડવું જોઈએ? પછી તમને સંખ્યા આવડવી જોઈએ. આટલું આવડે એટલે તમે આ શીખી શકો છો. શું છે આની અંદર આ પદ્ધતિમાં? તો કોઈ પણ એક સંખ્યા માની લઈએ, થોડી મોટી લઈએ સંખ્યા, આપણે લઈશું બાવીસ હજાર ચારસો સુડતાલીસ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, દસ હજાર ના સ્થાન સુધી ભરચક ભરેલું છે. હવે ભારતીય પદ્ધતિ અલ્પવિરામની એવું કહે છે કે સૌથી પહેલો અલ્પવિરામ, જો અલ્પવિરામ આપવાની શરૂઆત છે એ તમારે ક્યાંથી કરવાની? અંક ગણવાની શરૂઆત કરવાની છે જમણી બાજુ. જમણી બાજુ એટલે આ બાજુ. બીજું કે સૌથી પહેલો અલ્પવિરામ હંમેશા ત્રણ સંખ્યા પછી, એટલે કે હજારના સ્થાન અને સો ના સ્થાનની વચ્ચે આપવાનો રહેશે. એટલે કે પહેલો, બીજો અને ત્રીજો અંક, આ સો નું સ્થાન છે અને આ હજારનું છે, એની વચ્ચે પહેલો અલ્પવિરામ આવશે. બીજો અલ્પવિરામ છે એ બે સંખ્યા પછી અહીં આપવાનો, પણ આપણે આગળ કોઈ સંખ્યા નથી એટલે આ અલ્પવિરામ આપશું નહીં. તો હવે આ અલ્પવિરામથી તમને પ્રશ્ન થાય કે એનાથી વાંચવામાં સરળતા કઈ રીતે રહી? તો આ અલ્પવિરામથી આપણે જોઈ શકીએ કે પહેલો અલ્પવિરામ આપણે ક્યાં કર્યો છે? હજારનું અને સો ના સ્થાનની વચ્ચે. એટલે પહેલા અલ્પવિરામની આગળ જેટલી સંખ્યા હશે એ હજારને લગતી હશે. તો આપણે આ સંખ્યાને ડાયરેક્ટ વાંચવી તો વાંચી શકીએ બાવીસ હજાર ચારસો સુડતાલીસ. અત્યારે તો તમને એમ થતું હશે કે કાંઈ કારણ વગરનો અલ્પવિરામ નહીં, આ તો એમને જ જોઈને ખબર પડતી હતી. પણ નથી, એવું નથી. માની લ્યો કે આવું છે કાંઈ, આ અહીંયા અલ્પવિરામ ત્રણ સંખ્યા પછી. ફટ કરતું વાંચવું હોય તો શું, હજારનું સ્થાન શું છે? સત્તાણું ચારસો બત્રીસ, સત્તાણું હજાર ચારસો ને બત્રીસ. આ એક અલ્પવિરામથી કેટલો ફેર પડ્યો, ફટાફટ વંચાઈ ગયું. આપણે સ્થાન કિંમતને વાંચવાની સમજવાની જરૂર પડી નહીં. તો ભારતીય પદ્ધતિમાં સૌથી પહેલો અલ્પવિરામ ત્રણ સંખ્યા પછી હોય છે, બાકીના જેટલા અલ્પવિરામ છે એ બબે સંખ્યા પછી આવશે. હવે એ પણ આપણે ઉદાહરણ લઈ લઈએ. માની લો કે આવી કોઈ સંખ્યા છે એક ચાર ત્રણ બે એક ત્રણ, તો પહેલો અલ્પવિરામ ત્રણ સંખ્યા પછી, બીજો અલ્પવિરામ બે સંખ્યા પછી. તો આને કઈ રીતે વાંચી શકાય? તો પહેલા તો આ હજારનું સ્થાન અને દસ હજારનું સ્થાન અને આ લાખનું, એટલે એક લાખ તેતાલીસ હજાર બસો ને તેર. એટલે અલ્પવિરામનો જે ઉપયોગ છે એની અંદર ભારતીય પદ્ધતિમાં ખાલી બે જ વસ્તુ યાદ રાખવાની છે. સૌથી પહેલો અલ્પવિરામ જમણી બાજુથી ત્રણ સંખ્યા પછી અને બાકીના દરેક અલ્પવિરામ બે સંખ્યા પછી. એટલું મૂકી દો એટલે તમને સરળતાથી સંખ્યાને વાંચતા અને લખતા આવડી જાય. હવે હું તમને એક સંખ્યા આપું, બરાબર, લાખ વાળી. ફટાફટ આપણે અલ્પવિરામના ઉપયોગથી ગણી ગણી લેશું. ચાર લાખ ત્રણસો ને અડતાલીસ. તો ચાર લાખ ત્રણસો અડતાલીસ લખશું કઈ રીતે? તો ચાર લાખ લાખના સ્થાન પર ચાર મૂકી દીધા. પછી હજારના સ્થાન ઉપર કાંઈ બોલ્યો નથી, ત્રણસો અડતાલીસ જ બોલ્યો, એટલે હજારના સ્થાન દસ હજારના સ્થાન ઉપર જીરો જીરો અને ત્રણસો ને અડતાલીસ લ્યો, આખી ચાર લાખ ત્રણસો ને અડતાલીસ. સરસ મજાની સંખ્યા થઈ ગઈ. સિમ્પલ. આ અલ્પવિરામ ઉપરથી આપણે ફટાફટ સ્થાન કિંમતને ધ્યાનમાં લઈ શકીએ છીએ. આ હતી ભારતીય પદ્ધતિ. નેક્સ્ટ જે પદ્ધતિ છે એ છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ. ભારતીય પદ્ધતિમાં શું હતું કે પહેલો અલ્પવિરામ છે જમણી બાજુથી ત્રણ સંખ્યા પછી, બાકીના બધા અલ્પવિરામ બે સંખ્યા પછી. પણ આંતરરાષ્ટ્રીય પદ્ધતિ એનાથી પણ સહેલું છે, કાંઈ યાદ રાખવાની જરૂર નથી. દરેક અલ્પવિરામ ત્રણ ત્રણ સંખ્યા પછી આવશે. શરૂઆત ક્યાંથી કરવાની? જમણી બાજુથી સંખ્યા કરો. કોઈ પણ એક સંખ્યા લઈએ, જેમ કે ચાર ત્રણ બે એક છ સાત અને આઠ. સૌથી પહેલો અલ્પવિરામ ત્રણ સંખ્યા પછી, બીજો અલ્પવિરામ બીજી ત્રણ સંખ્યા પછી. હવે અહીંયા ધ્યાન રાખજો, આ છસો ને ઇઠોતેર છે, આ ત્રણસો એકવીસ, છસો ઇઠોતેર, આ હજારના સ્થાનમાં છે ત્રણસો એકવીસ, અને એના પછીનું જે આ અલ્પવિરામ છે મિલિયન નો અલ્પવિરામ છે, એટલે ચાર મિલિયન ત્રણસો એકવીસ હજાર છસો ઇઠોતેર. આને આ રીતે વંચાય. નેક્સ્ટ પછી ત્રણ સંખ્યા આવે એના પછીનો જે અલ્પવિરામ છે બિલિયન, બરોબર? આ મિલિયન નું સ્થાન છે. કયું સ્થાન છે?
મિલિયન, ચાર મિલિયન ત્રણસો એકવીસ હજાર છસો ઇઠોતેર. હજી એક ઉદાહરણ લઈ લઈએ, નવ આઠ સાત ત્રણ બે એક જીરો. પહેલો અલ્પવિરામ ત્રણ સંખ્યા, બીજો અલ્પવિરામ ત્રણ સંખ્યા, બસો દસ, આઠસો તોતેર, નવ, નવ મિલિયન આઠસો તોતેર હજાર બસો ને દસ. ટૂંકમાં મિલિયન એટલે શું? મિલિયન એટલે હજાર વખત હજાર, હજાર વખત હજાર કરીએ ત્યારે મિલિયન મળે. સમજાય છે? હજી એક ઇન્ટરેસ્ટિંગ વાત એ છે તો બિલિયન, મિલિયન થી મોટું હોય બિલિયન. બિલિયન એટલે શું? કે હજાર વખત મિલિયન કરો, હજાર વખત મિલિયન કરશું તો આપણને બિલિયન મળશે. મિલિયન એટલે હજાર વખત હજાર, બિલિયન એટલે હજાર વખત મિલિયન. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આ રીતે અલ્પવિરામનો ઉપયોગ થાય છે, જેની અંદર આપણે સ્થાન કિંમતો જોઈએ તો એકમ, દશક, સો, હજાર, મિલિયન, બિલિયન એ રીતે. અત્યારે તો તમારે શીખવા પૂરતું ખાલી મિલિયન સુધી જ આવે છે, પછી આપણે જોશું આગળ.